નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાના છે આવનારા વીકથી શરૂ થનારા ipo વિશે. તો ipo ઓપન થવાનો છે પાંચ ફેબ્રુઆરી અને ક્લોઝ થવાનો છે સાત ફેબ્રુઆરી. તો ipo વિશેની આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. સૌથી પહેલા મિત્રો વાત કરીએ આપણે તો apeejay surrendra park hotel લિમિટેડનો ipo આગામી સપ્તાહ એટલે કે પાંચ ફેબ્રુઆરી ઓપન થશે. રિટેલ ઇન્વેસ્ટરો માટે તે સાત ફેબ્રુઆરી સુધી ઓપન રહેવાનું છે. ipoની પ્રાઇસ બેન્ડ છે એકસો સુડતાલીસ રૂપિયાથી એકસો ને પંચાવન રૂપિયા પ્રતિ શેર. આ ઇસ્યુ દ્વારા કંપની નવસો ને વીસ કરોડ રૂપિયા એકત્રિત કરવાનો પ્લાન ધરાવે છે. તેમાં કંપની છસો કરોડ રૂપિયાના નવા શેર એટલે કે ફ્રેશ ઇસ્યુ જાહેર કરશે, જ્યારે ત્રણસો ને સાઠ કરોડ રૂપિયાના share company offer for sale હેઠળ કંપનીના પ્રમોટરો વેચવાના છે. ipo દ્વારા ભેગા કરવામાં આવેલા પૈસાનો ઉપયોગ કંપની પોતાની જૂની લોન ચૂકવવા માટે અને કોર્પોરેટ ઉદ્દેશ્યો પૂરા કરવા માટે કરશે. કંપની શેર બાર ફેબ્રુઆરીએ બોમ્બે સ્ટોક એક્સચેન્જ પર બીએસઈ અને નેશનલ સ્ટોક એક્સચેન્જ એનએસઈ બંને જગ્યાએ, એટલે કે આ મેઇન બોર્ડ ipo છે. રિટેલ રોકાણકાર મિનિમમ ચૌદ હજાર આઠસો ને એંસી રૂપિયા રોકાણ કરી શકશે. ipoમાં રિટેલ ઇન્વેસ્ટરે મિનિમમ એક લોટ એટલે કે છન્નું શેરો માટે અરજી કરવી પડશે. જો તમે ipoની અપર પ્રાઇસ બેન્ડ એકસો પંચાવન રૂપિયાના પ્રમાણે એક લોટ માટે અરજી કરો છો તો તમારે ચૌદ હજાર આઠસો ને એંસી રૂપિયા રોકાણ કરવા પડશે. રિટેલ ઇન્વેસ્ટર મેક્સિમમ તેર લોટ એટલે કે બારસો ને અડતાલીસ શેર માટે બિડિંગ કરી શકશે. તેના માટે તેને એક લાખ ત્રાણું હજાર ચારસો ને ચાલીસ રૂપિયા ઇન્વેસ્ટ કરવા પડશે. એટલે છન્નું શેરોની લોટ સાઇઝ રાખી છે કંપનીએ. ipoના gmp વિશે આપણે વાત કરીએ તો કંપનીના શેર ગ્રે માર્કેટમાં સિત્તેર રૂપિયાના પ્રીમિયમ ઉપર ટ્રેડ કરી રહ્યા છે, એટલે ઇન્વેસ્ટરો એકસો પંચાવન રૂપિયાની અપર પ્રાઇસ બેન્ડ પ્રમાણે પ્રમાણે પ્રતિ શેર સિત્તેર રૂપિયાનો ફાયદો થઈ શકે છે, પણ આ gmp ઉપર નીચે થતું રહેતું હોય છે. ipoનો દસ ટકા ભાગ રિટેલ ઇન્વેસ્ટર માટે રિઝર્વ રાખવામાં આવે છે. apeejay surrendra park hotels issue પંચોતેર ટકા ભાગ ક્વોલિફાઈડ ઇન્સ્ટિટ્યુશનલ બાયર એટલે ક્યુઆઈબી માટે રિઝર્વ રાખવામાં આવે છે. આ સિવાય દસ ટકા રિટેલ ઇન્વેસ્ટરો માટે અને બાકી પંદર ટકા નોન ઇન્સ્ટિટ્યુશનલ બાયર એટલે કે એનઆઈઆઈ માટે રિઝર્વ રાખવામાં આવ્યો છે. કંપની વિશે વાત કરીએ તો ઓગણીસો ને સિત્યાસીમાં કંપની શરૂ થઈ હતી. ઓગણીસો સિત્તેરમાં ઓગણીસો સિત્યાસીમાં સ્થાપિત થયેલી apeejay surrendra park hotel limited અબ the Abad park, park collection, zone by the park, zone connect by the park અને સ્ટોપ બાય બ્રાન્ડ નામથી સત્યાવીસ હોટલોની સાથે હોસ્પિટાલિટી બિઝનેસ કરી રહી છે. એટલે કંપની હોટલ બિઝનેસમાં કામ કરી રહી છે. આ હોટલ કોલકાતા, નવી દિલ્હી, ચેન્નઈ, હૈદરાબાદ, બેંગ્લોર, મુંબઈ જેવા મોટા શહેરોમાં જોવા મળે છે આપણને. કંપની તેની રિટેલ બ્રાન્ડ ફ્લરિશ દ્વારા રિટેલ ફૂડ અને બેવરેજ બિઝનેસમાં પણ છે. માર્ચ બે હજાર ત્રેવીસ સુધીમાં કંપની એંસી રેસ્ટોરન્ટ અને નાઇટ ક્લબ અને બાર ચલાવી રહી છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી apeejay surrendra park હોટેલના ipo વિશે, જે ઓપન થવાનું છે પાંચ ફેબ્રુઆરીએ, ક્લોઝ થવાનું છે સાત ફેબ્રુઆરી. એકસો સુડતાલીસ થી પંચા એકસો પંચાવન રૂપિયા પ્રાઇસ બેન્ડ રાખ્યો છે અને નવસો વીસ કરોડ રૂપિયાનો ટોટલ ipo છે. ipoમાં છસો કરોડના શેર ફ્રેશ ઇસ્યુ કરવામાં આવશે, ત્રણસો ત્રણસો ને વીસ કરોડના શેર કંપની પ્રમોટરો દ્વારા વેચશે અને ipo બાર ફેબ્રુઆરીના દિવસે શેર બજારમાં લિસ્ટ થશે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો, વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ એવી બધી જગ્યાએ શેર કરો અને શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરીને ઘંટડી પણ દબાવી દેજો.